નવસારીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે, ત્યારે નવસારી શહેરમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા 30 મિનિટથી વરસાદ છે અને રસ્તાઓ જળમગ્ન બની ગયા છે. પરિણામ, શહેરી વિસ્તારમાં હાલાકી લઈને આવ્યો આ વરસાદ. ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો પ્રભાવિત થયા છે અને એટલા પાણી ભરાઈ ગયા છે કે અહીંયાથી જો ટુ વ્હીલર ચાલક પસાર થાય તો તેમનું વાહન બંધ પડી ગયું. કેટલાય લોકો કે જેને અહીંયાથી પસાર થવું જ પડે એવી સ્થિતિ છે, જેઓ મુશ્કેલી ભોગવી રહ્યા છે.
નવસારી શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા અડધા કલાકથી નવસારી શહેરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા અત્યારે જે છે એ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં જે છે એ પાણી ભરાઈ ગયાની પરિસ્થિતિ સામે આવી છે. ખાસ કરીને નવસારી શહેરમાં આવેલા કુંભારવાડ વિસ્તાર છે, ગ્રીડ વિસ્તાર છે કે જ્યાં નીચાણવાળો વિસ્તાર છે કે જ્યાં અત્યારે પાણી ભરાઈ ગયા છે. જે પ્રમાણે દ્રશ્યો દેખાય છે એ પ્રમાણે અત્યારે શહેરના ચારપુલ વિસ્તારમાં અત્યારે આપણે ઉપસ્થિત છે અને જોઈ શકાય છે કે ઘણા બધા વાહનો પાણીમાંથી જ જવા મજબૂર બન્યા છે. ઘણા વાહનો અહીંયા ફસાયા છે એવી પણ આ દ્રશ્યોમાં એ પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને નવસારીમાં છેલ્લા અડધો કલાકથી ધોધમાર વરસાદ પડવાના કારણે અનેક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે એમાં અત્યારે પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. ચારપુલ ચોકીમાં પણ પાણી ભરાઈ ગયું છે. જે દુકાનો આવેલી છે એમાં પણ પાણી ભરાઈ જવાના કારણે સ્થાનિકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. નગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરે છે, પરંતુ એ દાવાઓ ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થયા છે. સિદ્ધેશ જોશી, ABP Asmita, Navsari.